આગળ સમાચારો તરફ નજર કરીએ તો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના ભીડીયા વિસ્તારમાં મોડી રાત્રિના રસોઈ બનાવતી વખતે ગેસનો બાટલો ફાટવાની ગંભીર ઘટના સામે આવી છે. અચાનક થયેલા વિસ્ફોટમાં એક જ પરિવારના પાંચ સભ્યો ઇજાગ્રસ્ત થયા હતા. ઘટનાના પગલે સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી અને ઇજાગ્રસ્તોને તાત્કાલિક વેરાવળની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા, જેમાંથી એક ત્રેવીસ વર્ષીય યુવાનને વધુ ગંભીર ઇજાઓ થતા તેમને વધુ સારવાર માટે જુનાગઢ રિફર કરવામાં આવ્યા છે. હાલ તમામની સ્થિતિ અંગે તપાસ ચાલી રહી છે.
એરિયા વિસ્તારમાં જે વીરભજન મંદિર છે ત્યાંને નજીકના મકાનમાં એકમાં અચાનક ગેસના બાટલાના કારણે આગ લાગી, તેમાં રાકેશભાઈને ગંભીર ઈજા પહોંચી છે. તેને આડીટીએમ હોસ્પિટલમાં અત્યારે દાખલ છે. તેને વધુ સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલે લઈ જઈએ છે. તેની માસી, તેના પપ્પા તે આડીટી હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ છે. એ મમ્મીને નોર્મલ છે, તે ઘરે છે. ના લગભગ સાહેબ સાડા નવની વચ્ચે બની જ હતી ત્યારે તેને મમ્મી રસોઈ બનાવતા હતા. મમ્મી જેવા રસોઈ બનાવતે બહાર નીકળવાના હતા અને બાજુમાં અચાનક આગ લાગવાના કારણે રાકેશભાઈ રસોડામાં જ હતો. તે આગ લાગવાના કારણે બધા ઘરના ત્યાં જોવા ગયેલા, અચાનક થોડું થોડું બધાને ઈજા ગઈ. એરિયા વિસ્તારમાં જે વીરભજન મંદિર છે ત્યાંને નજીકના મકાનમાં એકમાં અચાનક ગેસના બાટલાના કારણે આગ લાગી, તેમાં રાકેશભાઈને ગંભીર ઈજા પહોંચી છે. તેને આડીટીએમ હોસ્પિટલમાં અત્યારે દાખલ છે. તેને વધુ સારવાર માટે રાજકોટ સિવિલ હોસ્પિટલે લઈ જઈએ છે. તેની માસી, તેના પપ્પા તે આડીટી હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ છે. એ મમ્મીને નોર્મલ છે, તે ઘરે છે. ના લગભગ સાહેબ સાડા નવની વચ્ચે બની જ હતી ત્યારે તેને મમ્મી રસોઈ બનાવતા હતા. મમ્મી જેવા રસોઈ બનાવતે બહાર નીકળવાના હતા અને બાજુમાં અચાનક આગ લાગવાના કારણે રાકેશભાઈ રસોડામાં જ હતો. તે આગ લાગવાના કારણે બધા ઘરના ત્યાં જોવા ગયેલા, અચાનક થોડું થોડું બધાને ઈજા ગઈ. એરિયા વિસ્તારમાં જે વીરભજન મંદિર છે ત્યાંને નજીકના.